ગુડ ઇવનિંગ દોસ્તો, હું નિમેશ આત્મારામ પટેલ. આજનો વીડિયો છેલ્લે સુધી ખાસ જોજો. કલોલની સિવિલ કોર્ટના મહામહિમ જજ સાહેબને કેવી રીતે ગેરમાર્ગે દોરવામાં આવ્યા તે જો. જમીનના ભૂમાફિયાઓ ક્યાંય અટકતા નથી. આજે મહામહિમ સમક્ષ કેટલું જૂઠાણું! સાંતેજના બ્લોક નંબર બારસો ચોત્રીસમાં પ્રહલાદજી બબાજી ઠાકોરનો હક કઈ રીતે ડૂબાડવામાં આવ્યો, એક બીજા ત્રીજા ને ચોથાના મેળાવી વડામાં. આજે ડેપ્યુટી કલેક્ટર શ્રી પ્રાંત અધિકારી સાહેબ શ્રીએ બારસો ચોત્રીસની લેન્ડ ગ્રેબિંગની અરજી અનુસંધાને સીટમાં ફરિયાદ કરવા માટે જણાવ્યું, જે અનુસંધાને મેં એમને આજીજી કરતા સ્પષ્ટ કીધું કે તમે સીટમાં જ અરજી કરો એમ, તમને ત્યાં ન્યાય મળશે. પરંતુ આજે આ વીડિયો બનાવવાનું કારણ ફક્ત ને ફક્ત એટલું છે કે જો કલોલ સિવિલ કોર્ટના જજ સાહેબને આ જમીનના ભૂમાફિયાઓના મેળાપીપણાના વહીવટકર્તાઓ છોડતા ના હોય તો સામાન્ય વ્યક્તિઓનું તો શું આવે? તમે પુરાવા જોશો, તમારા પગ નીચેથી જમીન સરકી જશે. સાંતેજના બ્લોક નંબર બારસો ચોત્રીસ અનુસંધાને સિવિલ કોર્ટની અંદર સને બે હજાર પંદરમાં બાર ઓબ્લિક બે હજાર પંદરથી એક દાવો દાખલ કરવામાં આવેલો હતો, જે સાંતેજ ગામના માજી સરપંચ સાહેબ શ્રી જુહાજી બેચરજી ઠાકોરના નામથી કરવામાં આવેલો હતો. સ્પેશિયલ ડીમુ નંબર બાર ઓબ્લિક બે હજાર પંદર જુહાજી બેચર. સર્ટિફાઈડ કાગળો છે, બધા સર્ટિફાઈડ કાગળો છે. ફક્ત રેકોર્ડ બતાવવાનું કારણ એટલું જ છે કે સામાન્ય માણસો સુધી આ વાત પહોંચે. હિંમત હારશો નહીં, ઠેક સુધી લડો તમે એમ. જેમાં પ્રતિવાદી તરીકે જેને જમીનમાંથી ખસેડી દેવામાં આવ્યા એ છ નંબરે પ્રહલાદજી બબાજી ઠાકોરનું નામ છે. છ નંબરે સ્પષ્ટ પ્રહલાદજી બબાજી ઠાકોરનું નામ પ્રતિવાદી તરીકે સ્પષ્ટ છે. ત્યારબાદ આ દાવો આઠ એકવીસથી આઠ એકવીસથી વિડ્રો પ્રોસેસ મૂકવામાં આવી અને દાવો વિડ્રો કરવામાં આવ્યો, દાવો બંધ કરી દેવામાં આવ્યો. જેની અંદર ખાસ તમે જોજો, પ્રતિવાદી નંબર છ એટલે પ્રહલાદજી બબાજીના વકીલ શ્રી પોતે હાજર છે વિડ્રો પ્રોસેસની અંદર અને વાંધો નથી તેવું લખે છે.
ત્રેવીસ છ બે હજાર પંદરે આપેલી છે. આ આગળ છે ત્યાં છે પ્રતિવાદી નંબર છ નીચે લખેલું છે, વાંધો નથી કરી, વિડ્રો પ્રોસેસથી આ દાવો વિડ્રો કરવામાં આવ્યો. હવે ચોંકાવનારી હકીકત તમે જુઓ, કલોલના જજ સાહેબને કેવી રીતે એકબીજાના ત્રીજાના મેળી મેળાપીપળાની ડફોળ બનાવવામાં આવે, દેશી ભાષામાં વાત કરીએ તો ગેરમાર્ગે દોરવામાં આવે. શ્રી પ્રહલાદજી બાબાજી ઠાકોરના વકીલ શ્રી હાજર છે, તે આ આંક એકવીસની વિડ્રો પ્રોસેસ સાબિત કરે છે. જજ સમક્ષ એક ડોક્યુમેન્ટ કદાચ મૂકવામાં આવ્યું છે, જે મને મળ્યું એ પ્રમાણે બાનાખતના કરારને રદ કરતો બાનાખત કરારનો રદ્દીકરણનો લેખ, આવો એક લેખ બનાવવામાં આવ્યો બે હજાર પંદરની અંદર, જેની અંદર જેની અંદર બીજી તરફ લખાવી લેનારના ક્રમ નંબર પાંચની અંદર નામ લખવામાં આવેલું છે. જુઓ તમે, પહેલાજી બબાજી ઠાકોર. આ બાનાખતના કરારથી જેનો અડધો હિસ્સો છે તેનું નામ ચેકી નાખવામાં આવ્યું. એટલે કે આ ડોક્યુમેન્ટ પ્રતિવાદી નંબર છ ના વકીલ સાહેબને બતાવવામાં આવ્યું છે, પાછળનું બતાવવામાં નહીં આવ્યું એવું હું સ્પષ્ટ કહી શકું છું. અને એમને આ જોઈ લીધું હશે ને એમને સહી કરી દીધી હશે. વિડ્રો પ્રોસેસનો હુકમ લઈ લીધા પછી આ બધા ભૂમાફિયાઓ માથાભારે હોય છે. અંદર કાગળિયા ઓર્ડર લીધા પછી આ નામ સ્પષ્ટ ચેકી દેવામાં આવ્યું છે. તમે ફોરેન્સિક એક્સપર્ટને પૂછી શકો છો. પાછળ ક્યાંય પહેલાજી બાબાજીની સહી નથી, સમજી લો તમે. કોર્ટને કેટલા ગેરમાર્ગે દોરે એમ. છેલ્લું શારદાબેન સુરસંગજીનું નામ છે, એ પછી કોઈ જ નથી, કોઈ સાક્ષી પણ નથી. વિચાર કરો તો કોઈ સાક્ષી નથી. કેટલા અંશે કલોલ કોર્ટના જજ જજ સાહેબને ગેરમાર્ગે દોર્યા. જજ સાહેબ આટલું જ જોતા હોય છે, વાદી લખાવી લેનાર જે હતા અને પ્રતિવાદી તે બધાના નામ છે, એ જો પાછળ સહી એમને જો એક વિશ્વાસથી કામ કર્યું, વિશ્વાસનો દુરુપયોગ કરવામાં આવ્યો. અને ખાસ વિડીયો એટલે આજે બનાવ્યો છે. આજે સાડે સત્તર એક બે હજાર પચીસને રાત્રે સાડા નવ કલાકે વાદીના વકીલ શ્રી જેડી પટેલ સાહેબે લેન્ડ ગ્રેબિંગની અંદરથી બહાર આવતા તુરત જ પહેલાજી બાબાજી ઠાકોર, જે એમના પિતા તુલ્ય, પિતાની ઉંમરના છે, તે મારી વિરુદ્ધમાં જે ખોટી અરજી કરેલી છે એની કાગળિયા મારી જોડે આવશે એટલે તને જેલમાં ગલાઈ દઈશ. આવા શબ્દો મારી રૂબરૂમાં જુહાજી બેચરજી ઠાકોર જે પોતે હાજર હતા એમની રૂબરૂની અંદર, જે વકીલ શ્રી જુહાજી બેચરજીને ઓળખતા નથી, જુહાજી બેચરજી ઠાકોરે સરપંચ સાહેબને ક્યારેય જોયેલા નથી.
વકીલશ્રીએ સર માજી સરપંચ સાહેબ જુહાજી બેચરજીને ક્યારેય જોયેલા નથી કે ક્યારેય સરપંચ સાહેબે વકીલશ્રીને જોયેલા જ નતા. આ સત્ય ઘટના છે. આજે લેન્ડ ગ્રેબિંગની છ વાગ્યાની આ ઘટના છે. એક પિતા તુલ્ય વ્યક્તિને વકીલ સાહેબ એમ કે હું તને જોઈ લઈશ, તું તારીથી વાત કરી કે આ અરજીના કાગળ મારી જોડે, હું તને જેલમાં ઘાલી દઈશ. તો વકીલ સાહેબ, હું તમને બે અરજ કરું છું, પિતા તુલ્ય વ્યક્તિ સાથે વકીલ તરીકે યોગ્ય વાત કરી શકાય. તમને જો અન્યાય થયો હોય તો તમે આગળ તમે કાર્યવાહી કરી શકો છો. પરંતુ આ જાહેર વિડીયોથી હું એટલું કહી શકું, પ્રતિવાદી તરીકે નામ ચેકી દેવામાં આવ્યું. આ સરકારી રેકોર્ડ છે, આ સરકારી રેકોર્ડ છે, આ કોઈ ઘરનો રેકોર્ડ નથી. એટલે તમે કોર્ટનો ડફોર બનાવ્યા, કોર્ટને ગેરમાર્ગે દોરવાના કઈ કલમો લાગે છે તે જરા વિચારી લેવું તમારે. પિતા તુલ્ય વકીલને તમે એના જ છોકરા સામે તું તારી કરી શું સાબિત કરવા માંગો છો એમ તમે? આજે માજી સરપંચ સાહેબ જોહાજી બેચરજી પોતે લાચાર થઈ ગયા હતા એમ કે જે વ્યક્તિને મેં જોયેલા નથી વકીલને, એ વકીલ મારી જ સામે મારા જ ગામજનને આ રીતે તું તારીથી વાત કરે છે. અને જે ભૂલ છે સરપંચ સાહેબને બધી જ ખબર પડે છે. આખું નામ ચેકી નાખ્યું, અધૂરા પ્રતિવાદીથી પુરસીસ મૂકી, એમના વકીલશ્રીને નામ બતાવવામાં આવ્યું છે કે આ નામ છે, પાછળ સહી ભાઈ બતાવવાની, આવું હું સ્પષ્ટ જાણું છું. આવું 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 જ થયું છે એમ. એટલે ખાસ આ વિડીયો મેક્સિમમ શેર કરો. બ્લોક નંબર બારસો ચોત્રીસ અનુસંધાને પ્રાંત અધિકારી સાહેબ શ્રી સીટમાં ફરિયાદ કરવાનું કીધેલું છે, તે અરજી થશે. અમે હારીશું નહીં, સત્ય છે, ક્યારે અમારા પગ ડગવાના નથી. નીતિથી લડીશું, ન્યાયથી લડીશું. ને ચોંકાવનારી વાત આજે કહી દઉં, આજે પ્રહલાદજી બબાજી ઠાકોરને એમના પુત્ર અશોકજી પ્રહલાદજી પર આજે મને ગર્વ થાય છે. જાહેરમાં જાહેરમાં બાપ દીકરા બંને સ્વીકાર્યું. આજે વકીલોએ મારો અમારો સાથ છોડી દીધો હતો, આ સાહેબે મારો હાથ પકડ્યો. પરંતુ આજના વિડીયોથી અશોકજી તથા તમારા પિતાને હું જરૂરથી કહીશ, તમારા વિશ્વાસને હું અમર કરી દઈશ કે આ સ્વપ્ન મારા મિત્ર શ્રી અંબારામજી મેરાજી ઠાકોર એક ગરવી આગેવાનનું હતું. આ જ રીતે ફરીથી વિડીયો સાથે મળીશું, સાથે જ કૌભાંડના ઇતિહાસને લઈને મેક્સિમમ શેર કરજો અને જેડી પટેલ સાહેબ સુધી ખાસ મોકલજો કે વકીલ સાહેબ વકીલ સાહેબની રીતે આપણે વાત કરવી જોઈએ. અન્યાય થયો હોય તો ન્યાય માટે કોર્ટો છે, જે અમે લડી રહ્યા છીએ. જય હિન્દ. અસ્તુ, ફરીથી મળીશું.